કડોદરા GRD જવાન તરીકે ફરજ બજાવતા યુવકની હત્યા પ્રકરણમાં surat જિલ્લા પોલીસને મળી મોટી સફળતા. પોલીસ આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે હત્યાની સોપારી આપનાર મુખ્ય સૂત્રધાર સહિતના આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં જીઆરડી તરીકે નોકરી કરતા અને પલસાણા તાલુકાના શેઢવ ગામે આમલેટની લારી ચલાવતો કિશન રાઠોડ નામનો યુવક ગત વીસ તારીખના રોજ પોતાની લારી પર હાજર હતો. આ દરમિયાન કેટલાક ઇસમો બાઇક અને મોપેડ લઈ આવી કિશન રાઠોડ પર હુમલો કર્યો. કિશન રાઠોડે પ્રતિકાર કરતા તેને ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. મોતને ઘાટ ઉતારી તમામ ઇસમો ભાગી છૂટ્યા. ઘટનાના પગલે surat જિલ્લા પોલીસ દોડતી થઈ હતી. હત્યારાઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
ગત વીસ જાન્યુઆરીના રોજ કડોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સેડા ગામના સીમમાં એક્ટિવા તથા મોટરસાયકલ પર આવેલા કેટલાક અજાણ્યા ઈસમોએ કિશન રાઠોડ નામના વ્યક્તિને લાકડાના ફટકા મારી તથા તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા કરતા, જે બનાવમાં ગંભીર ઈજા થતાં ભોગ બનનારને હોસ્પિટલ લઈ જતા રસ્તામાં મરણ ગયેલ. જે અન્વયે કડોદરા પોલીસમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ. ગુનાની ગંભીરતા જોતા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા આ ગુનાની તપાસ માટે અલગ અલગ ટીમ બનાવવામાં આવેલ, જેમાં જિલ્લા એસઓજી, એલસીબી તથા કડોદરા પોલીસના અલગ અલગ અધિકારીને સામેલ કરવામાં આવેલ. ગુનાની તપાસમાં હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સીસીટીવી કેમેરા અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ અને આરોપીઓને પકડી લેવા માટે સઘન પ્રયત્નો આદરવામાં આવેલ. જે ગુનાની તપાસ દરમિયાન અલગ અલગ સ્થળોથી ચાર આરોપીઓને આજ દિન સુધીમાં પકડી લેવામાં આવેલ છે. આરોપીની પૂછપરછમાં એવી હકીકત ખુલેલ છે કે આ ગુનામાં મુખ્ય આરોપી શિવકાંત ઉર્ફે શિવા ટકલા નાને આ મરણ જનાર જોડે અગાઉની કોઈ અંગત અદાવત હોવાથી જેમણે ત્રણ લાખ જેટલા રકમની આ આરોપીને લાલચ આપી અને આ અને તેમને આ મરણ જનારને માર મારીને માર મારવા માટેની સૂચના આપેલ, પરંતુ લાકડાના ફટકા મારવાથી આ આ ભોગ બનનારે વધુ પ્રતિકાર કરતાં તેને ચપ્પાના ઘા મારીને આરોપી નાસી ગયેલ છે. આ ગુનામાં પકડાયેલા આરોપીના ઇતિહાસની તપાસણી કરતાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, surat ગ્રામ્ય અને surat જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ છે. આ ગુનામાં અન્ય વોન્ટેડ આરોપીઓ જે લગભગ સાતથી આઠ હોવાનું અત્યાર સુધીની તપાસમાં જાણવામાં આવેલ છે, જેની તપાસ સઘન બનાવી આરોપીને નજીકના સમયમાં પકડી પાડવા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહેલ છે.
Surat જિલ્લા પોલીસે ગણતરીના દિવસોમાં જ હ્યુમન ઇન્ટેલિજન્સી અને સીસીટીવી ફૂટેજના આધારે હત્યાના ગુનામાં સંડોવાયેલા ચાર જેટલા ઈસમોને બે મોપેડ, રોકડ, ત્રણ મોબાઈલ સહિત એક પોઈન્ટ અઢાર લાખના મુદ્દામાલ સાથે દબોચી લીધા. પૂછપરછ કરવામાં આવતા તેઓને કિશન રાઠોડની હત્યાની સોપારી શિવકાંત ઉર્ફે શિવા ટકલા લલન યાદવે આપી હોવાનું જણાવ્યું હતું. બાદમાં પૈસાની લાલચે આરોપીઓએ પૂર્વાયોજિત કાવતરું રચી બે દિવસ રેકી કરી જીઆરડી જવાનની હત્યા કરી હોવાનું જણાવ્યું હતું. પોલીસે હાલ હત્યાના ગુન્હાના મુખ્ય આરોપી શિવકાંત ઉર્ફે શિવા ટકલા લાલન યાદવ સહિત નવ જેટલા ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. આ ગુન્હાનો મુખ્ય આરોપી શિવકાંત ઝડપાશે બાદ જ ખબર પડશે સાચું હત્યાનું કારણ. પોલીસે મુખ્ય સૂત્રધાર સહિતના આરોપીઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. સુરેશ રાઠોડનો report, S nine news, Kadodara.